ગમે ઈ કરું, તમને શું પ્રોબ્લેમ?
આ બસ અમને પ્રોબ્લેમ છે ઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જ છે? તો ફરી પાછો આપણે એક પ્રેન્ક વીડિયો લઈને આવી ગયા છે. કોની પા કોની હારે ખબર છે? પાસે ઈ તે પીજી પરમાર હારે હો. ધમાકેદાર આપણે પ્રેન્ક લઈને આવી ગયા છીએ. પહેલા વહેલા આપણે કરવાનો છે, એને કીધું નથી આપણે કે આવી રીતે પ્રેન્ક કરવાનો છે આમ તેમ, બરાબર? તો આપણે ફોન કરશું, ઉપાડે છે કે નહીં, બરાબર? તો આપણે ફોન કરવી હવે અને તમે વિડીયોમાં બના રહેજો. તમને આ બીજો પ્રેન્ક છે આપણો, બરાબર? પેલો પ્રેન્ક તો આપણે કરી નાખ્યો છે લાલજીભાઈ શિયાળા રે અને બીજો પ્રેન્ક કરવાનો છે પીજી પરમાર રે. તો વિડીયોમાં બના રહેજો. ચાલો, તો ફાઇનલી મિત્રો હવે આપણે ફોન કરવાનો છે, તો ચાલો કરીએ. રિંગ જઈએ મિત્રો. તો ફાઇનલી મિત્રો રિંગ વહી ગઈ છે. ફોન ઉપાડતા નહીં. ફાઇનલી મિત્રો એને બીજી વાર આપણે રિંગ કરવી પડશે. ટ્રાય મારવી બીજી વાર. તો ફાઇનલી ઉપડ્યો નથી ફોન, તો ફરી વાર બીજી વાર રિંગ મારવી, બરાબર? થોડાક ટાવરનો પ્રોબ્લેમ છે એટલા માટે જો ફરી વાર રિંગ વહી ગઈ છે.
હાલો.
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 પીજીભાઈ બોલો.
હા, બોલો.
તમે જે ઓલો વીડિયો બનાવ્યો હતો કે આપણે તમે હોસ્પિટલમાં કંઈક વીડિયો બનાવ્યો હતો એ બરાબર? તમે વીડિયો ઉતારવાનું બંધ કરી દીજો.
કેમ?
હા, બસ અમને નથી ગમતું એ વીડિયો ઉતારો એ તમે.
કઈ રીતે નથી ગમતું?
હા, બસ અમને નથી ગમતું એમ. તમે જે આ બધું ખોટા નાટક કરો, આમ અમને ખબર ન પડે આ લિપસ્ટિક ચોપડેલી આ બધે મોઢે તમે આ બધે.
તો હું ગમે ઈ કરું, તમને શું પ્રોબ્લેમ?
હા, બસ અમને પ્રોબ્લેમ છે એ.
કઈ બાબતે તમને પ્રોબ્લેમ છે, ચલ જણાવજો.
કેમ કે તમે આવા બધા ખોટા નાટક કરીને અમને અમે બધા તમારા વિડીયા જોઈને જેથી કરી તમારું હાલે એમ.
તો અમે ક્યાં કીધું તમે વિડીયો જુઓ?
હવે અમારે જોવા તો ખરા ને, તમે મૂકો આવી રીતે કે રીનાબેન તમને આમ આમ કરતા હોય ખોટું ખોટું, તમે આમ તમે આમ હલતાય ન હોય ને બધા એવા વિડીયો કેમ તમે ઉતારો છો એવા ખોટા?
હું ફાવે એમ ઉતારું, તમારે ક્યાંય બધા વહીવટ કરવાની જરૂર છે? ક્યાંથી બોલો છો?
અરે હું જ્યાંથી બોલું એનાથી તમે ભાવનગરથી બોલો ને.
હું ગમે નાથી બોલું, પણ તમારી વહીવટ કરાતો જ નથી ને. તમને મજા આવે તમારો વિડીયો જોવાય, નકર ના જોવાય.
અરે અમે જોઈશું તે, પણ તમે વિડીયો ઉતારવાનું બંધ કરી દીજો, બરાબર?
પણ હું વિડીયો પર હું લેવા બંધ કરું? મારે શું કામ બંધ કરવું જોઈએ બધું? તમારે બંધ કરવું તમે કરી દો ને, તમે જોવાનું બંધ કરો. મારે કાંઈ હું લેવા બંધ કરવું જોઈએ?
હું છે ને અમરેલીથી બોલું છું.
હા.
ભાવુબેન બોલું છું અમરેલીથી.
હમ, બોલો
હા, એટલે મેં તમને એટલે જ ફોન કર્યો છે, તમારા કાયમ વીડિયો એવા આવતા હોય, આવા તેવા માંગડો બનો તમે, આમ બનો.
હમ મેં ક્યાં પતે ધાર્મિક ની બારોબાર કે એવું કઈ બે બનાવ્યું તો મને કહી શકો તમ તારે. મેં કઈ એવું કઈ શૂટ કર્યું, એવું કઈ મેં ખરાબ સીન લીધા હોય તો તમે મને કહી શકો. આમ નામ તો મને કેમ કહી શકો? મેં કઈ એવું વર્તન કર્યું છે?
એ વાત ના ના, એ વાત નથી, પણ તમે જે એવા વીડિયો બનાવો છો, આવી રીતે તમે આમ બનાવો છો, આમ કંઈક આવી રીતે એવા હું બનાવવાની તમારે જરૂર છે?
હા હા, જરૂર હોય કે શૂટિંગ છે ભાઈ, બનાવીએ, એમાં શું થયું?
કાંઈ વાંધો નહીં, તમે તમારે તમે બનાવજો, બરાબર?
તમે બનાવો. હા,
હા હા. અને બીજું બીજું તમે કે આમ બધે તમારા આલા રીનાબેન બધી ફરમાઈશું કરે આમ તેમ, એ બધા પૈસા તમે કેમ કમાવો?
બોલો.
આલા અમે બધા તમને કેવી, અમારો વીડિયો તમને કેટલી વખત ફોન કર્યો, અમારો કોઈ દી ઉપાડતા નથી.
કોણ નહીં એવું કરતા?
તમે ફોન નથી ઉપાડતા.
તો કરાય ને, વોટ્સઅપમાં કોલ મેસેજ કરાય ને, ઓટોમેટિક આપેલા જ છે બધા મેસેજ.
ના ના ના, કોઈ દી આવતા જ નથી. અને તમે બધા ફરમાઈશના વીડિયો બનાવો છો, બરાબર? અમારા કોઈ દી બનાવી ન દીધો, બરાબર તમે?
હા, તો વોટ્સઅપમાં મેસેજ કરવાનો ને વાતચીત કરી લેવાની, પેમેન્ટ કરી દેવાનું એટલે બની જાય.
હા, તમે રિપ્લાય આપો તો અમે પેમેન્ટ કરવી ને, બરાબર?
પણ રિપ્લાય મળી જ જાય. ખોટું ખોટું પછી આ તમે બોલો ક્યાંથી અને કઈ રીતનો તમારો ઈરાદો શું છે એ કોને, એટલે ખબર પડે આપણને.
ઈરાદો કાંઈ નથી, તમે વીડિયો ઉતારવાનું બંધ કરી દો, બસ એ જ તે.
તો હું કામ બંધ કરું? મારા બા મારા મા બાપની મરજી છે, બધાની મરજી છે, તો પછી હું શું કામ બંધ કરું? તમારે બંધ કરવું તમે બંધ કરી દો જોવાનું, હું તો એમ જ કહું છું.
અરે તમારા મા બાપની ભલે મરજી હોય, પણ અમારી મરજી નથી ને જોવાની.
બંધ કરી દેવા, બ્લોક કરી દો. બ્લોક નું વોટ્સઅપમાં આપેલું છે, મારો વોટ્સઅપ નંબર હોય તો વોટ્સઅપમાં મને બ્લોક કરી દો, અથવા ઇન્સ્ટામાં બ્લોક નું ઓપ્શન આપેલું છે, એમાં બ્લોક કરી દો મને.
હા હા, કાંઈ વાંધો નહીં, બ્લોક કરી દો તમે, પણ એ તો અમે બીજા નંબરમાં ફોન કરી શકીએ ને.
હું બીજા નંબર તમે કરી દો, તમને નથી ગમતા.
એટલે
હું મને તો બનાવવા ગમે જ છે, તમને નથી ગમતા. મને તો બધું ગમે જ છે, મને ગમે છે એટલે જ બનાવતો હોય કે આમ નામ તો બનાવતો ન હોય.
હા, એ વાત તમારી.
અને તમારે એ ક્યાં બધું કે મને આમ ન કરો તેમ ન કરો.
હા હા.
હમ.
અને બીજું કે તમે આ રાજકોટ આવ્યા હતા, બરાબર?
હા,
તમે એક ભાઈ હારે ગાડી ભટકાડી હતી.
કયા ભાઈ યાર?
અરે આમાં અમાર પડખે બાજુમાં રહેશે ને એ ભાઈ કે રાજકોટ આવ્યા હતા, એ ભાઈની કે તમારા ગાડીમાં લોગો મારેલો હતો યુટ્યુબનો તમારો,
હમ.
તો એ કે એ ભાઈ મને ગાડી ભટકાડીને વીએ ગયા અને કે ઊભા નથી રહ્યા, બરાબર? કે એમ નામ કે મારું હાથમાં ફ્રેક્ચર કરી નાખ્યું છે કે, અને એ ઊભા નથી રહ્યા હજી તોય.
કોણ ઉભો નીકળે? એટલે પૂરેપૂરું જણા પેલા પૂરેપૂરું જાણો બેન, પછી કહો.
તમારી ગાડી.
આમ નામ ખોટે ખોટા કોકના નામ ન દો, વિડિયા બંધ કરી દો, આમ ફરમાશ કરી દો, પેલા પેલા બધું જાણી લો પછી કહો.
હા હા, અરે અમે બધું જાણેલું જ હોય, તમે એ બધી રેવા દો, બરાબર?
હા, હું એમ જ બેન કહું છું કે તમે રહેવા દો, ખોટું પેલા જાણી લો ને પછી મને કહો, બરાબર?
હા
આમને મને ખોટી રીતે છે ને મને ખોટો કોલ ના કરો, બરાબર? મારી પાસે ખોટો ટાઈમ ન હોય, મારે ઘણા કામ બીજા છે.
હા,
મારે કઈ તમારે કઈ નવરાઈ નથી કે આ રીતની હું વાત કરી શકું બધી.
એ તો મને ખબર છે તમારે ઘણાય કામ હોય, તમે એટલે જ તમને કહું છું તમારે ઘણાય કામ હોય એમ.
હા, તો બસ, તો તમે પછી જેવું તેવું શું કામ કહો છો કે આમ એક્સિડન્ટ થયું, તેમ થયું, કે આમ નથી કોલ ઉપાડતા, આ વીડિયો બંધ કર્યો?
હા,
તો કહો કઈ રીતે હું બંધ કરું? તમારો શું કહેવાનો ભાવાર્થ શું છે એ જે હોય મને કહો એટલે મને ખબર પડે. નકર પછી હું લીગલી છે ને મારી રીતની કાર્યવાહી જે થતી હશે ને આ નંબર ઉપર કરીશ, પછી મને ન કહેતા.
કાંઈ વાંધો નહીં, તમે તમારે તમે કરજો બરાબર, તમારે જે થાય એ કરી લેજો.
હા, તો કાંઈ વાંધો નહીં, તમને જે થાય હું કરી લઈશ તમ તારે, બરાબર? તમારું ક્યાં રહેવાનું?
હા, હું અહીં અમરેલી રહું છું, બરાબર.
ક્યાં? અમરેલી.
હા, મારું નામ છે ભાઉબેન,
શું નામ તમારું? બરોબર. આવો બેન.
ભાઉબેન ચૌહાણ.
ના ના, વાંધો નહીં, તમ તારે મારી રીતનું હું લડી લઈશ, બરાબર બેન?
હા, કાંઈ વાંધો નહીં,
હા તો હા હા તો વાંધો નહીં, તમ તારે તમે કોલ કર્યો ને તમે બધું કીધું, મેં તો કઈ કીધું નથી કે આવો વીડિયો ન બનાવો. મારા વિડીયોમાં કઈ પ્રોબ્લેમ આવતો હોય, મેં કઈ ખરાબ વસ્તુ કરી હોય, કઈ એવું વર્તન કર્યું હોય કે પબ્લિક મેં ખરાબ શીખવાડ્યું હોય તો તો મને કહી શકો ને, આમને તો મને કેમ કહી શકો?
એ વાત સાચી તમારી.
હા
હાલો,
હા, બોલો.
અરે હું Divu majethiya બોલું,
લા એ યાર, આવું કા કરો બેન યાર?
તમારી સાથે પ્રેમ કર્યો તો
અરે આવું કીધું નું શીખી ગયા.
શીખી ગયા કીધું ના એમ.
હું હાલે મજામાં? આવું ના કરાય યાર કોઈની યારે.
હા,
તો સારું એ તે હરખી વાત કરી ને આ કઈક ખરાબ બોલાય જાય છોકરી હતી, મેં કીધું કા આને કેવું કઈ.
તમારો તો મને ખબર હતી એટલે જ મેં તમને ઝટ કહી દીધું.
હું હાલે મજામાં બાકી?
હા, બાકી બસ મજામાં, તમે?
બસ આનંદ મંગલ છે. જો ને તમા તમે જો ને પ્રેમ કર્યા રાખો.
હા હા, કાંઈ વાંધો નહીં, તમે કહી દો. હાલો, આમાં કે પ્રેન્ક કેવો લાગ્યો?
બસ આ જો ને આનંદ આવ્યો. શું આવે આવો તો શું છે, મગજ મારી વાળા આવ્યા રાખે. આવો ક્યારેક ક્યારેક આવી જાય. જો ને હવે વીડિયો તમને ગમતા નથી.
હા, તમે આમાં કહી દો. હાલો, આ તમને પ્રેન્ક કેવો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબર કરી દેજો.
કાંઈ નહીં, તો તો બધા છે ને બેન ને છે ને સપોર્ટ કરજો, લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો. મારી એકદાન બેન ની મુલાકાત થઈ ગઈ છે, પણ તોય છતાં છે ને હું વળતી નથી શક્યો, કેમ કે અવાજ એ રીતનું બોલતા હતા ને, કેમ કે મુલાકાત આમ એવી સરખી થઈ
હા
પ્રેન્ક કરી નાખ્યો આમથી આમ આમથી આમ કરી. તો બધા એની ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો અને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં બધાને. જય માતાજી.
હા, તો ફાઇનલી પીજીભાઈ કહી દીધું એ કરી નાખજો બરાબર, તો વાંધો નહીં. હાલો, જય માતાજી પીજીભાઈ.
હાલો.
તો ફાઇનલી મિત્રો આપણે પીજી ભારે પ્રેન્ક કરી નાખ્યો અને એને એ થોડીક આમ ગાળું બોલવા જતા, પણ એટલે એને આપણે કહી દીધું કે ના ના, બાકી હું બોલું છું Divu Majethia, એટલા માટે એને શાંત રહી ગયા. તો આ પ્રેન્ક તમને કેવો લાગ્યો તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવો નવો સપોર્ટ આપતા રહેજો મિત્રો એને, અને હવે આવા નવા પ્રેન્ક બનાવતા રહીએ. તો આ પ્રેન્ક તમને કેવો લાગ્યો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ફોટો મોકલી દો.